અમદાવાદ શહેરમાં વાહન ચાલકો પાસેથી ટ્રાફિક પોલીસ દ્વારા તોડ કરવાના અનેક કિસ્સાઓ સામે આવતા રહેતા હોય છે, ત્યારે અમદાવાદ શહેરના જી ડીવીઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પીઆઈ તેમજ વહીવટદારના રાજમાં મસમોટો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, જેમાં શહેરના જી ડીવીઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એસ શેખ દ્વારા માત્ર એક વર્ષના ગાળામાં જ ત્રણથી ચાર વહીવટદારો બદલવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે અને હાલમાં કુલદીપસિંહ દ્વારા ટ્રક ડ્રાઈવરો તેમજ અન્ય વાહન ચાલકો પાસેથી મોટા પાયે હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરમાં હાલ દિવસે ને દિવસે અકસ્માતોનું પ્રમાણ સતત વધી રહ્યું હોવા છતાં જી ડીવીઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અને ખાસ કરીને ગેલેક્સી ટ્રાફિક ચોકી પર ટ્રાફિકનું નિયમન કરાવવાની જગ્યાએ તોડપાણી કરવામાં આવી રહ્યા છે, જેમાં વહીવટદાર કુલદીપસિંહે વિસ્તારના તમામ પોઈન્ટ પર દૈનિક અને સાપ્તાહિક હપ્તાઓની આવકમાં તોતિંગ વધારો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે જો આવા ભ્રષ્ટ પોલીસ અધિકારી અને વહીવટદારોની એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓ બહાર આવી શકે તેમ છે. સાથે જ આ બાબતે પૂર્વ વિસ્તારના ડીસીપી સફીન હસન સાહેબ દ્વારા કોઈ એક્શન લેવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. ચાઇલ્ડ પોર્નોગ્રાફી મામલે કેરળ હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો હતો કે જો કોઈ વ્યક્તિ અંગત સ્વરૂપે અશ્લીલ ફોટો કે વીડિયો જોઈ રહ્યો છે તો તે ગુનો નથી, પરંતુ તે બીજાને આ વીડિયો બતાવે તો તે અપરાધ ગણાશે. આ નિવેદન આપતા મદ્રાસ હાઈકોર્ટે એક આરોપીને નિર્દોષ જાહેર કર્યો હતો, જેને પગલાં ચુકાદાને પડકારતા એક એનજીઓએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા. ત્યારે સુપ્રીમ કોર્ટે મદ્રાસ હાઈકોર્ટના ચાઇલ્ડ પોર્નોગ્રાફી સંબંધિત ચુકાદાને આજે ફગાવી દીધો છે અને ચાઇલ્ડ પોર્નોગ્રાફી ડાઉનલોડ કરવા કે જોવાને પોક્સો હેઠળ અપરાધ જાહેર કર્યો છે.